વીરસદની આંબેડકર સંસ્કારધામ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને મૂલ્યનિષ્ઠ અને શિક્ષણ માટે પ્રતિબદ્ધ થયા. તો આવો જોઈએ આ એક અહેવાલ. खुदा को कर बुलंद इतना कि हर तकदीर को लिखने से पहले खुदा पूछे, बता दे तेरी रजा क्या है. આ પંક્તિ સાર્થક કરવા આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં VIRSAD ખાતે આવેલી આંબેડકર સંસ્કારધામ ઉચ્ચતર માધ્યમિક શાળામાં ઉત્સાહી આચાર્ય શ્રી મહેશભાઈ અને તેમની ટીમે વિદ્યાર્થીઓ માટે પ્રેરણાત્મક માર્ગદર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો. ઝારોલા સ્કૂલના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને પોતે જ ભાગ્યના વિધાતા બનવા શું કરવું જોઈએ, જીવનમાં કેવી રીતે આગળ વધી શકાય એનું લક્ષ્ય નક્કી કરવું, તે લક્ષ્ય સાર્થક કરવા શું કરવું, ગતિને પ્રગતિમાં કેવી રીતે ફેરવી શકાય તે બાબતે ઘણા દ્રષ્ટાંતો સાથે વિદ્યાર્થીઓને ઝંઝોળ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને પોતાના ઉત્તમ જીવન ઘડતર માટે ચોર નહીં કરે, જૂઠ્ઠું નહીં બોલે, દરેક કાર્ય પ્રામાણિકતાથી કરશે, નિયમિત ગૃહ કાર્ય કરશે, માતા પિતાની આજ્ઞાનું પાલન કરશે, પોતાના ગુરુજીઓનું સન્માન કરશે, શક્ય હોય ત્યાં સુધી બને બધાને મદદરૂપ થશે. ખાસ કરીને આજના યુગમાં મા બાપ સૌથી મોટા ચિંતાનો વિષય છે, એવા મોબાઈલ બિનજરૂરી બિલકુલ ઉપયોગ નહીં કરે તેવી પ્રગતિના શાળાના આચાર્ય મહેશભાઈ તથા તમામ ગુરુજી સમક્ષ પૂરા અંતઃકરણથી લીધી હતી. વિદ્યાર્થીઓની સાથે પ્રેરણાત્મક ચર્ચા બાદ શાળાના ભૂતપૂર્વ ઉત્સાહી આચાર્ય શ્રી જાલમસિંહ તથા ઝારોલાના આચાર્ય શ્રી નવીનભાઈ તથા સુપરવાઇઝર રમેશભાઈની સાથે શાળાના તમામ શિક્ષક પરિવાર ભાવાત્મક ચિંતક બેઠક યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ કઈ રીતે પોતાનું વધુ પ્રગતિ કરી શકે છે અને વિદ્યાર્થી પ્રગતિમાં શિક્ષક કઈ રીતે પોતાની ઉત્તમ ફરજ બજાવી શકે છે, શિક્ષક શું કરી શકે છે તે વગેરે બાબત ગહન ચર્ચા થઈ હતી. ઝારોલાના આચાર્ય નવીનભાઈ પટેલ શાળાના વિદ્યાર્થીઓને શિસ્ત શીખવાની તેમજ તત્પરતા તેમજ એક રાગથી કામ કરતા શિક્ષકના કાર્યની નોંધ લીધી, તેમને અભિનંદન પાઠવ્યા હતા. તાજેતરમાં નિવૃત્ત થયેલા શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી જાલમસિંહે પોતાની દીર્ઘદ્રષ્ટિથી જે શાળાને શૂન્યમાંથી પ્રગતિના શિખરે પહોંચાડી તેમાંથી સૌને પ્રેરણા લેવાનો અનુરોધ કર્યો હતો.